ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો રાતના વાગી ગયા છે અગિયાર અને જોઈ લો અહીંયા રાંદલ છતની પૂજા સ્ટાર્ટ થઈ ગઈ છે. બધું જમવાનું તો બધું બનાવીને રેડી થઈ ગયું છે, પણ એ કંઈ લેવાનો ટાઈમિંગ ન બન્યો, કેમ કે હું નહોતો ને મેડમ એકલા એકલા કેવી રીતના બનાવી શકે ને લઈ શકે વિડીયો. તો એ આપણે કાલે જે શું બનાવ્યું છે વેરાયટી એ આપણે તમને બતાવી દઈશું. પણ હાલમાં અત્યારે જોઈ લો અહીંયા રાંદલ છતની પૂજા થઈ રહી છે અને મેડમ બિઝી છે પૂજા કરવામાં. તો આ જે ડેકોરેશનનું ફૂલ વગેરે ને આંબો ને બધું હું સવારના લેતો આવ્યો હતો, તો જોઈ લો મેડમે કેવી રીતના મસ્ત એકદમ સજાવીને રાખી દીધું છે ત્યાં.
તો પહેલાં છે ને ફ્રેન્ડ્સ, અમે આવી રીતના આંબાનું ઝાડ હોય એ મૂકે એક બાજુ ને એક બાજુ આ ફ્લાવરનું ડેકોરેશન કરે. પછી સાથીઓ ગેસ પર બનાવીએ ચોખાનો, ને પાન મૂકશું, સાથે આ પૂરી બનાવેલી છે એ મૂકશું, અને એક રૂપિયો પૈસા અને સાથે સોપારી.
સાથીઓ પૂરીએ હમ બરાબર, ભગવાનને પ્રસાદી માટે પૂરી.
તો આવી રીતના અમારી પૂજા થાય.
હમ
તો હવે
અબિલમ ગુલાલમ ને કંકુ, એનાથી આપણે ચૂલા દેવતાને વધારશું વધાવશું આપણે, સોરી. અબિલમ ગુલાલમ ને કંકુ. ચલો ચાંદલાને જોઈ લો, કંકુનો ચાંદલો સોપારિયાને. ને વરસમાં એકવાર ગેસની પૂજા કરવી તો જરૂરી જ છે. એ બી શું કહેવાય, ચૂલા દેવતા છે, અગ્નિ દેવતા, ચૂલાદેવ. બોલો રાંદલ માતાની જય.
શીતલાય માતાને ભૂલી ગયા,
શીતલા માતા, સોરી, હા એ માતાજી શીતલા માતા, રાંદલ માતા બધા બહેનો જ છે, બહેનો જ છે, સમજ્યા?
બધા એક જ છે ફ્રેન્ડ્સ. આ શું છે કે અમે અમારા ઘરમાં કેવી રીતના પૂજા થાય કે અમારા કાસ્ટમાં કેવી રીતના પૂજા આજે થાય, રાતના જ પૂજા કરાય ફ્રેન્ડ.
બોલો. હા, એટલે તમે એમ નહીં, તમે આપણે ગુજરાતીઓ બી રાતના જ પૂજા કરતા હોય, પણ આપણે જે આંબો આવી રીતના મૂકતા હોય, તમે મૂકો છો કે નહીં ને ચૂલાને આવી રીતના સજાવો છો કે નહીં, તમે કમેન્ટ્સમાં જરૂર કહેજો અમને.
પણ આપણે આપણું આ અમારા આખા કાસ્ટમાં આવી રીતના અમારી પૂજા.
હમ એટલે આ અમારે બાપ દાદા પેઢીઓના પેઢીઓથી આવી રીતના જ પૂજા થતી આવી છે. તો જોઈ લો, ને સવારના મેડમ જશે શીતલા માતાને ઠંડી કરવા માટે. ને મંદિર બી અમારી ત્યાં બાજુમાં જ છે, એટલે કંઈ ટેન્શન નથી.
અબીલ, ગુલાલ, કંકુ થોડું બધું નાખવાનું.
હમ ને સુટીડું જોઈ લે ત્યાં છે. તો સરસ મજાની જોઈ લો ચૂલાની પૂજા. ને આ એમ કહેવામાં આવે છે કે તમે શીતલા માતાની પૂજા કરી લો ને પછી પૂજા કર્યા પછી દરવાજો ન ખુલવો જોઈએ.
હમણાં તો ખોલો, એસી ચાલે છે એટલે તમે બંધ કરી.
હા હા, એટલે અત્યારે હું ખુલ્લો રાખું છું કે શીતલા માતા પૂજા થાય છે તો શીતલા માતા પધારે આપણા ઘરમાં ને આપણે આશીર્વાદ આપે.
તો ખોલો હમણાં. અને અહીંયા ફ્રેન્ડ્સ પાણીનો ગ્લાસ પણ મૂકીએ અમે.
હા, એટલે માતાજીને નિવેદ મૂક્યો હોય પૂરી, તો પીવા માટે પાણી તો હોય કે નહીં? ને આ અમારી માતાજી સીટુ માતાજી, એને તો ખાવું ખાવું જ છે. હજો અમારી સ્વીટુ માતાજીને ખાવું ખાવું જ છે. અને મિત્રો, હમણાં એટલો ટાઈમ નથી રહેતો ને કે એક બે દિવસ એક બે દિવસ આપણે vlog મિસ જ થઈ જાય છે. કેમ મેડમ? સમજ્યા, હમણાં લગભગ એક બે દિવસ લગભગ મિસ થઈ ગયો છે vlog આવવાનો. તો ચલો, મેં કીધું અત્યારે આપણે આ કરી દઈએ vlog. તો મિત્રો, અહીંયા દીવો પ્રગટાવી દીધો છે અને હવે શીતલા માતાની પૂજા થાય છે. આહવાન થાય છે શીતલા માતાને કે આવો શીતલા માતા, અમારા ઘરે પધારો ને તમારા આશીષ અમને આપજો. તો ફર્સ્ટ ક્લાસ જોઈ લો, શીતલા માતાની પૂજા થઈ ગઈ છે. જય શીતલા માતા. લાવ, મને બી થોડો ચોખા આપી દો, હું વધારી દઉં. બોલો શીતલા માતાની જય.
પાણી છે.
શીતલા માતા આવી રીતના જ તમારો આશીર્વાદ રાખજો અમારા ઉપર. જય શીતલા માતા.
જય શીતલા માતા. સીટુ અલે જે જે અલે જય શીતલા માતા. તો
તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે પૂજા થઈ ગઈ, તો હવે દરવાજો બંધ કરી લેવાનો, કેમ કે હવે આજે આખી રાત દરવાજો ખુલે નહીં.
હમ આજે વરસાદ બી સવારથી જ ચાલુ છે, સમજ્યા મિત્રો? એટલો વરસાદ ચાલુ છે કે પૂછો નહીં. બાજુ બે વાર પલળી ગયો. અરે બે બે વાર કપડાં બદલે આવ્યું છે. તો
તો ચાલો, તમને અમારી પૂજા કેવી લાગી તો કોમેન્ટ જરૂર કરજો. તો હવે કાલે સવારના પૂજા કરશું ને એ બી આમ જ કન્ટિન્યુ જ રાખશું.
એ બી તમને કન્ટિન્યુ જ રાખશું અમે.
તો મળીએ કાલે સવારના.
ત્યાર સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ચાલો, વાગી ગયા છે પોણા પાંચ અને મેડમ ઉઠી ગયા છે, જોઈ લો બધું પૂજાનો સામાન લઈને. ને હવે ચાલ્યા અમે શીતલા માતાના મંદિરે.
તો ફ્રેન્ડ્સ, જોઈ લો અમારી પૂજાની થાળીમાં બધું નારિયેલ, પછી આ બધું હાર, અગરબત્તી, આ પૂજાનો સામાન. ને રાતના છે ને મેઇન વસ્તુ અમે આ બનાવવાનું ભૂલી ગયા હતા.
હમ
પછી આમને યાદ, પૂજા થઈ ગઈ પછી આમને યાદ અપાવ્યું કે ભગવાનના વસ્ત્ર અને દાગીના નહીં બનાવ્યા.
હમ
પછી મને યાદ આવ્યું, તો પછી જો રાતના પાછું પૂજા ચાલતી હતી તે બનાવ્યું. તો અહીંયા માતાજી માટે બી ત્યાં પૂજા માટે બી લઈ જાવ ને અહીંયા બી જો મેં લગાવી લીધું.
એકચ્યુઅલી આ ભગવાનના વસ્ત્ર અને દાગીના કહેવાય.
શું એ થોડું કામમાં બિઝી થઈ ગયા, એક તો લેટ આપણે કામેથી આવીએ પછી ફટાફટ ગાય ગાયમાં બધું ભૂલી જાય.
હમ બરાબર.
તો ચાલો હવે ફટાફટ જઈ આવું મંદિરે ને પછી આવી ને પછી ઘરમાં પાછી પૂજા કરવાની છે એ કરશું.
ઓકે. તો ફ્રેન્ડ્સ જોઈ લો, મેડમ આવી ગયા પૂજા કરીને. તો કેવી થઈ તમારી પૂજા?
બહુ મસ્ત પૂજા થઈ ગઈ. અત્યારે શું હોય, લેડીસો બહુ ઓછી હોય ફ્રેન્ડ્સ, કેમ કે હજી પાણી અમારે ત્યાં હજી હમણાં પાણી આવે, મોટર ચાલુ કરી ત્યાં તો હું પૂજા કરીને બી આવી જાઉં.
હમ
એક્ઝેક્ટ પાંચ વાગ્યા, પાંચ પાંચ થઈ.
હા, એટલે મેડમને પંદર વીસ મિનિટ થઈ ગઈ પૂજા કરતા કરતા ત્યાં.
અને શું હમણાં લાઈન ઓછી હોય લેડીઝની, બાકી હવે બધાનું કામકાજ ઘરનું થઈ જાય ને તો પછી લાઈન લાગે.
હમ હા, પાણી પાણી ભરાઈ જાય એટલે બધા લાઈન લાગે પછી વધારે મોટી.
ચાલો હવે ઘરમાં પૂજા કરી લઈએ.
હમ
તો ફ્રેન્ડ્સ જોઈ લો, અહીંયા પૂજા થઈ ગઈ છે, પાછા દીવા ધૂપ કરી દીધા. અને અહીંયા અમે છે ને આવી રીતના સાત ચાંદકી બનાવીએ બાજરાના લોટની નાની નાની, ઘી ગોળનો મીઠો દીવો કરીએ.
હા, ઘી ગોળનો મીઠો દીવો કરે. હમ તો હવે આની બી પૂજા કરી લઈએ.
આ મેઇન મહત્વનું છે ફ્રેન્ડ્સ, શીતલા માતાની પૂજા કરવા માટે.
હમ જય શીતલા માતા. ત્યાં ભગવાનની દીવાબત્તી બી થઈ ગઈ છે, જોઈ લો.
બોલો શીતલા માતાની જય. તો ફરીથી હવે ચોખા ફાઇનલી જેટલા હતા બધા વધાવી દીધા. જય શીતલા માતા.
તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે આ પેટાતું હોય ને ત્યારે જ આપણે મૂકી લેવાનું હોય.
હમ
મને તો આઈડિયા નથી, આ કે છે, હું ભૂલી ગઈ.
અને ફાઇનલી હા, એ ભૂલી ગયા છે એકચ્યુઅલી, એ પેટાતા જ મૂકવાના હોય, ઓલવાઈ જાય ત્યારે એનું મૂકવાના. અને ફાઇનલી આપણી પૂજા આખી કમ્પ્લીટ થઈ ગઈ છે શીતલા માતાની.
હવે તો કેટલા વાગ્યા? સવા પાંચ ને પાંચ થઈ, પાંચ વીસ થઈ.
પાંચ વીસ થઈ ગઈ,
તો હવે નાસ્તો કરી લઈએ ને પછી આપણે સાત વાગે કામે જવાનું છે. નેલ આર્ટના ઓર્ડરો છે, તો ફટાફટ રેડી કરીએ સામાન નેલ આર્ટનો.
બરાબર. તો મિત્રો જોઈ લો, અહીંયા નાસ્તો કરવા બેસી ગયા છે મેડમ.
કેમ કે હવે સવારના ઉઠી ગયા હોય તો ચા તો પહેલી જ જોવે, પણ આજે ઠંડી ચાય.
હમ ભૂખ લાગી છે તો કાળી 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 ચા.
તો જો આવી રીતના રાતના બ્લેક ટી બનાવીને મૂકી દીધી હતી, કેમ કે ચા વગર તો ઘરમાં ચાલે જ નહીં ને.
એમને બી ચા પીવી જોઈએ, પણ નામ મારું આપે. તો બ્લેક ટી, હવે એમાં દૂધ.
આજે આવી ચા મળે ને
હમ
સાતમના દિવસે ખાલી આ વાળી ચા પીએ, બાકી તો રોજ ઘરમાં ગરમ ચા હોય.
હમ
તો પણ અમે તો કેટલી વાર, બે વખત સાતમ અમને રહેવી પડે ને, હમણાં નહીં, અને નવરાત્રિમાં આવે.
હમ બે સાતમ રહેવી પડે. હમ અને જોઈ લો કાલની કાલે વેરાયટી શું બનાવી હતી.
ફ્રેન્ડ જોઈ લો મલાઈવાળી ચા. તો હમણાં પહેલાં છે નાસ્તામાં શું છે એ તમને બતાવીએ. પાત્રા બનાવ્યા હતા.
હમ આલુ વડી, પાત્રા
તો ચાલો સવારનો નાસ્તો કરી લઈએ. આજનો વિડીયો છે ને ફ્રેન્ડ્સ આટલો જ રાખું, કેમ કે હું હવે સાત વાગે કામે નીકળીશ, નેલ આર્ટના ઓર્ડર છે. તો મળશું કાલે એક નવા વિડીયોમાં. અને પાછી હું ઓર્ડર પરથી આવીશ ને બપોરના એક વાગ્યા સુધી આવી જઈશ, પછી તમને બના બતાવીશ કે લંચ અને ડિનર માટે મેં શું બનાવેલું છે
શું બનાવ્યું છે, એટલે સાતમની તૈયારી શું કરી છે.
સાતમની, એ તમને.
અને અહીંયા જોઈ લો બીજી માતા બી ઉઠી ગઈ છે, ટુટુડી માતા અમારી, ટુક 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 ટુક, એને ખાવાની સુગંધ આવી ગઈ છે.
તો તો ચાલો ફ્રેન્ડ્સ, આજની અમારી જે સાતમની રાંદલ છતની પૂજા તમને કેવી લાગી? તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય માતા.
જય માતાજી.